હેલો ફ્રેન્ડ્સ, તમારું ખૂબ ખૂબ સ્વાગત છે મારા ચેનલ બીનાસ ક્રિએશન ગુજરાતીમાં. આજે આપણે બનાવીશું ગ્રીન પુલાવની રેસિપી. તો આ પુલાવને તમે બાળકોને લંચ બોક્સમાં આપી શકો છો. ટેસ્ટી તો છે, સાથે હેલ્ધી બી ખૂબ જ છે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો ગ્રીન પુલાવ બનાવવા માટે સૌ પ્રથમ તો તપેલીમાં મેં પાણી ગરમ કરવા માટે મૂકી દીધું છે અને આ મેં લીધા છે 2 વાટકી જેટલા બાસમતી ચોખા. તો અહીંયા આપણે કોઈ પણ બાસમતી ચોખા લઈ લેવાના છે. તો પુલાવ એકદમ મોટી સાઇઝના ચોખાથી જ બને છે અને જો ન હોય તમારા પાસે તો તમે કોઈ પણ ચોખા લઈ શકો છો. હવે આપણે તેને 2થી 3 પાણીથી ધોઈ લઈશું અને ત્યાર પછી આપણે જે તપેલીમાં પાણીને ગરમ કરવા માટે મૂક્યું તેનામાં આપણે મીઠું એડ કરી દઈશું અને આ ચોખા આપણે એડ કરી દેવાના છે. તો અહીં આપણે પહેલાં ભાતને, મતલબ કે ચોખાને બાફી લઈશું, ત્યાર પછી આપણે તેનો પુલાવ બનાવીશું. તો અહીં મેં બધા જ ચોખા ઉમેરી દીધા છે પાણીમાં. તો અહીં તમે પાણીની ક્વોન્ટિટી વધારે પણ લઈ શકો છો. મેં અહીં 2 મોટા ગ્લાસ જેટલું પાણી લીધું છે, સાથે મીઠું એડ કરી દીધું છે અને ચોખા એડ કરી દઈશું. હાઈ ફ્લેમ ઉપર આપણે અહીં આ ચોખાને કૂક કરી લઈશું. ચમચાની મદદથી થોડું હલાવી દઈશું, જેથી કરીને બધા ચોખામાં મીઠું એકદમ સરસ એવું મિક્સ થઈ જાય. ત્યાર પછી આજે આપણે ગ્રીન પુલાવ બનાવી રહ્યા છીએ, તો તેના માટે મેં લીધી છે પાલક. પાલકને એકદમ સરસ રીતે ધોઈ કાઢી છે, તેનામાંની નસો જ બધી અલગ કરી લીધી છે અને ચોખ્ખા પાણીથી એકદમ સરસ એવી સાફ કરી લીધી છે. તો હવે તેના માટે પણ આપણે ગરમ પાણી સાઈડમાં મૂકી દેવાનું છે અને એ ગરમ પાણીમાં આપણે પાલકને બ્લાન્ચ કરવાની છે. તો અહીં હું બધી જ પાલકને એડ કરી દઈશ આ પાણીમાં. તો અહીં મેં 2 પૂડી જેટલી પાલક લીધી હતી. તો તમારી ક્વોન્ટિટી ઓછી વધુ હોય તો તમે એ પ્રમાણે એક પૂડી લઈ શકો છો. તો એક પૂડીમાં તમને એક જ વાટકી ચોખા લેવાના છે. તો માપ જે છે એકદમ પરફેક્ટ રહેશે અને તમારા ગ્રીન પુલાવ જે છે એ ખૂબ જ સરસ એવા ટેસ્ટી બનશે. તો અહીં આપણે પાલકને થોડી એવી ચલાવી દેવાની છે, જેથી કરીને ઉપરનો ભાગ પણ એકદમ સરસ રીતે પાણીમાં કૂક થઈ જાય. હવે અહીં આપણે 1 મિનિટ બાદ આ પાલકને પાણીમાંથી બહાર કાઢી લેવાની છે અને ઠંડા પાણીથી તેને ધોઈ લેવાની છે. આવું કરવાથી તેનો કલર જે છે એકદમ ગ્રીન ગ્રીન જ રહેશે. અહીં તમે જોઈ શકો છો કે ચોખા પણ એકદમ સરસ એવા રંધાઈ ગયા છે. તો એક ચોખો આપણે હાથમાં લઈને આ રીતે ક્રશ કરીશું અથવા તો મસળીશું, એટલે ચોખો એકદમ સરસ રીતે તૂટતો હોય તો આપણે ગેસની ફ્લેમને બંધ કરી દેવાની છે અને ચાળણીમાં આપણે ચોખાને કાઢી લેશું, એટલે એનામાંનું બધું જ એક્સ્ટ્રા જે પાણી છે એ નીકળી જશે. તો હવે મેં અહીં મિક્સીનો જાર લીધો છે, તેનામાં મેં બ્લાન્ચ કરેલી પાલક એડ કરી દીધી છે, એક વાટકી જેટલો ફુદીનો એડ કરી દીધો છે. તો ફુદીનો આ રેસિપીમાં જરૂરથી એડ કરજો. ત્યાર પછી 4 નાના ટુકડા એવા અદરકના, 4થી 5 તીખા લીલા મરચાં લઈ લીધા છે. તો અહીં આપણે તીખા લીલા મરચાં જ લેવાના છે, કારણ કે આપણે બીજા મસાલા આનામાં નથી ઉમેરવાના, એટલા માટે થોડું પાણી નાખીને આપણે બધું જ સરસ રીતે અહીં પીસી લીધું છે. અહીં તમે જોઈ શકો છો કે એકદમ સરસ એવું બધું ફાઇન પીસાઈ ગયું છે. તો ચાલો ફ્રેન્ડ્સ, આપણે હવે વઘારીએ ગ્રીન પુલાવને. તો તેના માટે મેં અહીં તેલ લીધું છે, તમે ઘીમાં પણ વઘારી શકો છો, સારો એવો ટેસ્ટ આવે છે. તેનામાં આપણે 3થી 4 લવિંગ, 3થી 4 મરી એડ કરી દઈશું, સાથે 2 સૂકા લાલ મરચાં એડ કરી દઈશું, એક તમાલપત્ર એડ કરી દઈશું અને એક મોટો ટુકડો એવો તજનો એડ કરી દઈશું. સાથે સાથે અડધી ચમચી જેટલું જીરું એડ કરીશું અને એ બધું સરસ એવું ચટકે એટલે થોડી એવી હિંગ એડ કરી દઈશું. અને ત્યાર પછી આપણે જે પાલક, ફુદીના અને આદુ મરચાંને પીસીને રાખ્યા હતા તે આપણે અહીં એડ કરી દેવાના છે. અને આ પાલકને હવે બરોબર રીતે પકવવાની છે, જ્યાં સુધી તેલ ઉપર ના આવે ત્યાં સુધી આપણે તેને પકવવાની છે. અહીં મેં ઉપરથી એડ કરી છે લસણની કળીઓ, તો નાની નાની એવી લસણની કળીઓ મેં એડ કરી છે. તમે તેની કટિંગ કરીને પણ એડ કરી શકો છો અને જો તમે પીસીને એડ કરવા માંગો તો પણ કરી શકો છો, અને લસણ ન ખાતા હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. તો અહીં આપણે હવે ઉમેરી દીધું છે સ્વાદ પ્રમાણે મીઠું. હવે અહીં પાલકમાં મીઠું હોય છે, મતલબ કે વધારે સોલ્ટી હોય છે પાલક, તો તમે થોડું ધ્યાનથી મીઠું ઉમેરજો, બહુ મીઠું ન થઈ જાય આ રેસિપીમાં એટલા માટે. ત્યાર પછી 5થી 6 ટુકડા મેં અહીં કાજુના ઉમેરી દીધા છે. તમને ન એડ કરવા હોય તો સ્કીપ કરી શકો છો. હવે બધું જ સરસ રીતે આપણે મિક્સ કરી લેશું અને ત્યાર પછી આપણે અહીં ઉમેરી દઈશું અડધી ચમચી જેટલો ગરમ મસાલો અને 1 ચમચી કે પછી 2 ચમચી જેટલો આપણે અહીં ઉમેરવાનો છે કિચન કિંગ મસાલો. આ મસાલો ઉમેરવાથી ગ્રીન પુલાવ ખૂબ જ સારા એવા બનશે, તો જરૂરથી કિચન કિંગ 1 કે પછી 2 ચમચી જેટલો ઉમેરી દેજો. હવે આ બે મસાલા એડ કરીને આપણે બરોબર રીતે પાલકને પકવવાની છે. હવે અહીં આપણે બીજા કોઈ જ મસાલા એડ નથી કરવાના. જ્યાં સુધી તેલ ઉપર ના આવે ત્યાં સુધી આપણે અહીં પાલકને પકવવાની છે, નહીંતર પાલક કાચી રહી જશે તો ટેસ્ટ સારો એવો નહીં આવે. એટલે તેલ છૂટે પછી જ આપણે અહીં ચોખા ઉમેરવાના છે. તો અહીં મેં ચોખા ઉમેરી દીધા છે, મતલબ કે બાસમતી રાઈસ ઉમેરી દીધા છે. તો તેને આપણે બરોબર રીતે મિક્સ કરી લઈશું. હવે ધ્યાન એ રાખવાનું છે કે આપણે અહીં હલકા હાથે પાલકમાં ચોખાને મિક્સ કરવાના છે, મતલબ કે ભાતને મિક્સ કરવાના છે. બહુ તમે વજન દઈને મિક્સ કરશો તો ચોખા જે છે એ તૂટી જશે અને લુક સારો એવો નહીં આવે. તો એકદમ હળવા હાથે જ આપણે અહીં મિક્સ કરવાના છે. ફ્રેન્ડ્સ, એક વખત તમે આ પુલાવ બનાવી જુઓ, ખૂબ જ ટેસ્ટી બને છે. અને જો તમારા બાળક પાલક ન ખાતા હોય એ પણ ખાતા થઈ જશે જો તમે આ રીતનો તેમને પુલાવ બનાવીને ખવડાવશો તો. તો ફ્રેન્ડ્સ, અહીં તમે જોઈ શકો છો કે બધું જ સરસ રીતે મેં અહીં મિક્સ કરી લીધું છે. આપણા પુલાવ બનીને બિલકુલ રેડી છે. આપણે તેને સર્વ કરીશું. તો આ પુલાવ સાથે તમે કોઈ પણ વેજીટેબલ રાયતો બનાવો એટલે ખૂબ જ સરસ લાગશે. સાથે સાથે એમને એમ તમે દહીં સાથે આ પુલાવને સર્વ કરશો તો પણ ટેસ્ટી એવું લાગશે. તો હું જ્યારે પુલાવ બનાવું ત્યારે મારા ઘરે કાકડી અને શિમલાનો રાયતો બનાવતી હોઉં છું. તેની રેસિપી તમને જોવી હોય તો મારા ચેનલ પર જઈને તમે જોઈ શકો છો. તો ચાલો ફ્રેન્ડ્સ, હવે આપણે આ પુલાવને સર્વ કરી. તો ફ્રેન્ડ્સ, તમે પણ બનાવો આ રેસિપી, કેવી બની છે કમેન્ટમાં જરૂરથી કહેજો. મારો વિડીયો અત્યાર સુધીમાં જ્યારે પણ ગમ્યો હોય તો પ્લીઝ વિડીયોને લાઇક કરજો, શેર કરજો. ચેનલ પર નવા આવ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરીને જાજો. ફરી મળીશું આપણે એક આવા નવા વિડીયો સાથે, એક આવી નવી રેસિપી સાથે. ત્યાં સુધી આવજો બધા. જય Shri Krishna. Thank you for watching this video.